Political news, sports news, crime news કે તમારા રાજ્યના સમાચાર, હવે દરેક ખબર પર રહેશે અમારી નજર. ગુજરાતનો સર્વશ્રેષ્ઠ ન્યૂઝ ચેનલ.
પાટણના ચંદ્રુમાણામાં ભાદરવા સુદ બીજની રાત્રે રામદેવજી મહારાજની દર્શન બીજ ઉત્સવ ઉજવાયો. ચંદ્રુમાણા ગામે સામાજિક સમરસતાના દેવ રામદેવજી અલખ ધૂણા એ ભાદરવા સુદ દર્શન બીજનો ઉત્સવ અને પાટ પૂજન દર વર્ષની જેમ આ વર્ષે પણ ભવ્ય રીતે ઉજવવામાં આવ્યો, જેમાં કચ્છના પૂજ્ય હીરાબા, જેઓ ઘણા વર્ષોથી અન્નનો ખોરાક તરીકે એક પણ દાણો જમતા નથી, તેઓની પણ વિશેષ ઉપસ્થિતિ હતી. કચ્છના સંતવાણી ગાયક ઈશ્વર ભાલાણી અને સાજિંદાઓએ ભજનની રમઝટ બોલાવી હતી. તે જેમાં સમગ્ર શ્રાવણ માસ દરમિયાન પાર્થિવ શિવપૂજન મહોત્સવ રાત્રે બાર વાગ્યા સુધી પૂજ્ય કંચનબાના સાનિધ્યમાં પૂજ્ય મહેન્દ્રભાઈ સાહેબનો સત્સંગ અને ભક્તજનોના સંતવાણીનો દૂર ચાલ્યો છે, જે નિરંજનભાઈ દવે સાહેબ અને બળવંતસિંહ પરમારની રૂપરેખા પ્રમાણે કાર્યક્રમ ચાલ્યો હતો. ભજન, ભોજન અને ભવ્યતાના ત્રિવેણી સંગમ સાથે દર્શન બીજ ભવ્ય રીતે ઉજવાઈ હતી. પૂર્વ માહિતી અધિકારી ભરતભાઈ રાવલ, દિવ્ય ભાસ્કર બ્યુરો પૂર્વ જનકભાઈ રાવલ, વિશ્વ હિન્દુ પરિષદ ધર્માચાર્ય સંપર્ક વિભાગ પ્રાંત ટોલીના નીતિનભાઈ વ્યાસ, પાટણના જાણીતા વકીલ શ્રી સુરેશભાઈ તેમજ દિલીપભાઈ તેમજ આજુબાજુના જમણપુર, પીલુવાડા, કુરેજા, અડિયા, તંબોડિયા વગેરે ગામોમાંથી દર્શન બીજમાં ઉપસ્થિત થવા માટે સમાજ શ્રેષ્ઠીઓ તેમજ ભાવિ ભક્તો ખૂબ જ મોટી સંખ્યામાં પધાર્યા હતા. કમલેશ પટેલ, પાટણ.